નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે તેજસ્વીના કાફલાની કારનો અકસ્માત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવની જનવિશ્વાસ યાત્રા દરમિયાન દુર્ઘટના થઈ હતી. જ્યાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સોમવારે મોડી રાત્રે મુસાફરી વખતે કાફલાના એક વાહનને પૂર્ણિયા બેલરીમાં અકસ્માત નડ્યો હતો. જ્યાં મિત્રો, વધુ વાત કરીએ તો અકસ્માતમાં એસ્કોર્ટ વાહનના ડ્રાઈવર મોહમ્મદ હલીમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે છ પોલીસકર્મીઓ ઘાયલ થયા હતા અને અન્ય એક કારમાં મુસાફરી કરેલા ચાર નાગરિકો પણ ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો 10 ઘાયલોને સારવાર માટે જીએમસીએચમાં દાખલ કરાયા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.